नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
SNAI Student Nurse Association of India દ્વારા આયોજિત રાજ્ય કક્ષાના પરિષદમાં વિવિધ પ્રકારની સાંસ્કૃતિક તેમજ રમત ગમતની સ્પર્ધાઓમાં ઇનામ જીતનારા, જેમાં સમગ્ર ગુજરાતમાંથી 32 જેટલી કોલેજોએ ભાગ લીધો હતો. દરેક કોલેજમાંથી સારા એવા પ્રતિસ્પર્ધીઓએ ભાગ લીધો હતો, જેમાં સ્વ રતિભાઈ પ્રભુદાસ પટેલ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓએ જબરદસ્ત પ્રદર્શન આપ્યું અને જીત મેળવી હતી અને આ જીત મેળવવા પાછળ એમની સતત પ્રેક્ટિસ પણ કરી હતી, જેમાં આપણી કોલેજના મંત્રી શ્રી હિતેશભાઈ પટેલ સરે સ્પોર્ટ્સને લગતી તમામ જરૂરી વસ્તુઓ પૂરી પાડી હતી તેમજ સતત માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમજ અમારી કોલેજના કેમ્પસ ડાયરેક્ટર ડો જયેશ સાનિયા સરે પણ સતત અમારી પાછળ મહેનત કરી હતી તથા અમારા પ્રિન્સિપાલ મેડમ તેમજ ફેકલ્ટીએ પણ ખૂબ મહેનત કરી હતી અને એના જ પરિણામે અમને ટ્રોફી મળી છે, જેમાં મિશ્રા લક્ષ્મી ગોળાફેંક, લાંબી કૂદ અને ઊંચી કૂદમાં પ્રથમ વિજય મેળવ્યો તેમજ યમન અને તેની ટીમે પણ બોય્સ રિલે રેસમાં પ્રથમ વિજય મેળવ્યો હતો તથા બહેનોની રિલે રેસમાં પણ રિયા અને તેની ટીમે પ્રથમ વિજય મેળવ્યો છે. અને હવે આ જીત મેળવેલા વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય કક્ષાએ રમત રમવા માટે આગળ જશે તેવા વિદ્યાર્થીઓ માટે સન્માન સમારોહનું આયોજન કર્યું હતું, જેમાં ઓડે એજ્યુકેશન સોસાયટીના સેક્રેટરી શ્રી હિતેશ પટેલ સાહેબે પ્રેરક ભાષણ આપ્યું હતું અને અમારા વિદ્યાર્થીઓને મૂલ્યવાન ઇનામો આપ્યા હતા. અને અમારા કેમ્પસ ડિરેક્ટર ડો. જયેશ સાનિયા સાહેબ, શ્રી ભરત સાહેબ, પ્રિન્સિપાલ મેડમ શ્રીમતી સેલ્વિના મેડમ અને ફેકલ્ટીજનો આ કાર્યક્રમમાં તેમની કિંમતી હાજરી આપી હતી.
મંત્રી હિતેશભાઈ પટેલ સાહેબ, જયેશભાઈ સાનિયા, નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ મેડમ, ફેકલ્ટી અને વિદ્યાર્થી ભાઈ બહેનો. જ્યારે સ્પોર્ટ્સની વાત આવે ત્યારે સ્પોર્ટ્સમેન તરીકે બહુ આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું કે આટલા પરિણામ આપણને મળ્યા. અને બીજું તમે એ જોયું કે આવી ઓછી કોલેજો હોય જ્યાં હોદ્દેદારો, મંત્રી, પ્રમુખ અને એમાં પણ આપણા બધા જ હોદ્દેદારોમાં મંત્રી.
નમસ્કાર.
જો થોડી થોડી પ્રેક્ટિસ કરી તો નંબર તો આયા ને આપણે. તો બંને પ્રેક્ટિસ કરીએ શું થાય?
આટલો બધો પ્રેક્ટિસનો ટાઈમ આપ્યો અમને. ભરત સરે આટલી બધી અમને ટીચિંગ કરી, પ્રેક્ટિસ કરી, શીખવાડ્યું કે કેવી રીતે તમારે શું વસ્તુ કેવી રીતે સ્પોર્ટમાં રમવાનું છે, કેવી રીતે તમારે આનો અનુભવ મળશે. અમે નહોતું વિચાર્યું કે SNAI આટલી આટલી સારી હશે એમ. અમને ખબર નથી કે કંઈ પાર્ટિસિપેન્ટ્સ બેઠા છે. લગભગ I think 1800થી 2000 લગી ત્યાં આગળ પીપલ પાર્ટિસિપેટ થયેલા, પણ એમાંથી અમને એવું લાગ્યું કે અમે ડિમોટિવેટ થઈ ગયેલા કે અમને લાગતું નહીં કે હવે જીત્યું છે એમ. પણ ભરત સરે લાસ્ટ ટાઈમ પર અમને શીખવાડ્યું કે ગમે તે સ્પર્ધા હોય, તમારે હાર નહીં માનવાની. અને લાસ્ટમાં મેં ઘણી બધી પ્રેક્ટિસ કરેલી. એના પછી પણ જ્યારે અમે અહીંથી નીકળેલા તો પણ ડિમોટિવેટ હતા કે આટલી બધી કોલેજો છે, આટલી બધી હાઈ હાઈ ઓથોરિટીઝ છે, એમના સામે અમે કમનું આ બધું રમત રમીશું, કમના જીતીશું એમ. પણ
For students which were there, because we never went there, and the experience was very wholesome because more than 2000 people were there and we were participated in it, and all our faculties which were here present, over there also present, they motivated very much and we participated, we won, and whosoever has not won, they also have given their best on their best given on which they have participated, and it was really amazing the way we enjoyed there. It was good.